ખેડા જિલ્લામાં દૂધ સંઘની ચૂંટણી પહેલા રાજકીય ગરમાવો ચરમસીમાએ. ફાગવેલ ખાતે ભવ્ય સભા યોજાઈ. ચેરમેન, સેક્રેટરી અને સભાદારોએ કર્યા વીર ભાથીજી મહારાજના દર્શન. બાલાસિનોરના વીરપુર તરફ રેલી સ્વરૂપે રવાના, જેમાં આશરે 400થી વધુ વાહનોનો કાફલો જોડાયો. આ રેલીનું આયોજન પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહે કર્યું, જેમણે દૂધ સંઘ દ્વારા ખરીદેલી જમીનમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા. આ રેલી ખેડા, આણંદ અને મહીસાગરના ખેડૂતોને એક મંચ પર લાવવાની સાથે વિવિધ પડતર માંગણીઓને લઈ તીવ્ર સંદેશ આપશે.
સમગ્ર ખેડા અને મહીસાગર જિલ્લાના તમામ ચેરમેનશ્રીઓ, કમિટી સભ્ય સહકારી આગેવાનો એ નક્કી કર્યું કે વીર ભાથીજી મહારાજના દર્શન કરી અને વીરપુર મુકામે જે જમીનનો મુદ્દો છે કે જમીનના ભાવ વીરપુરમાં શું હોવા જોઈએ અને શું ભાવે ખરીદી છે એ સ્થળ મુલાકાત માટે જઈ રહ્યા છે. તો રિયલાઇઝ ખરેખર ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના ચેરમેનો થશે કે આ જમીન વીરપુર મુકામે, આ બધા જ જાણીએ છીએ કે આણંદનો ભાવ વીરપુરમાં લેવાય ત્યારે એના ભ્રષ્ટાચાર ચોક્કસ આંખે વળગે. એ સભાસદોને, ગરીબ મિત્રો જે બધા ભેગા થયા છે એને ખરેખર ત્યાં રિયલાઇઝ થવા માટે બતાવવામાં જઈ રહ્યા છે. ત્યારે આ મુદ્દો
કે આણંદમાં નિયામક મંડળની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે વર્તમાન જે ચેરમેન શ્રી અને એમના મળતિયાઓ છે એ પશુપાલકોના પૈસે કેટલીક જમીનો ખરીદીને બહુ મોટો ભ્રષ્ટાચાર કરેલ છે. અમૂલ ડેરી એટલે ખેડૂતોની આ સંસ્થા, પશુપાલકોની આ સંસ્થા. પશુપાલક રાત દિવસ મહેનત મજૂરી કરીને, ગામડાઓમાં મહેનત કરીને અમૂલ સુધી દૂધ પહોંચાડે છે. દૂધનો જે નફો થાય છે, વેપારનો જે નફો થાય છે એ પશુપાલકના કામમાં આવતો નથી, પણ એ જે નફો થાય છે એ જમીનો ખરીદીને એટલો મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. તો આજે પશુપાલકોને એમ થયું કે ભાઈ અમૂલ તો આપણી અમૂલ છે, ખેડૂતોની અમૂલ છે અને અમૂલના પૈસા એ આપણા પૈસા છે. ત્યારે વીરપુર મુકામે અમૂલ દ્વારા એક જમીન ખરીદવામાં આવી છે. એ જમીન સસ્તા ભાવની છે. મને લાગે છે બોમ્બેમાં, કપડવંજમાં અને બીજા શહેરોમાં જે જમીનો અમૂલે રાખી છે એ બરાબર વ્યાજબી ભાવે રાખેલી છે, પણ વીરપુર જેવા ગામડામાં જે જમીન રાખી છે એ જમીનનો 40,000 ગુંઠો મળતી જમીનનો જ્યારે 4 લાખ રૂપિયા ગુંઠાનો ભાવ મૂકતા હોય ત્યારે સ્વાભાવિક છે પશુપાલકને દુઃખ થાય કે આ તો અમારા મહેનતની કમાણી છે, અમારા પરસેવાની કમાણી છે અને એ પરસેવાની કમાણીના રૂપિયા એ તમે કેવી રીતે વેડફી શકો? અમારો અધિકાર.
સભાની અંદર 1258 દૂધ મંડળીના તમામ ચેરમેનોનો એક જ અવાજ હતો કે અમૂલની અંદર પશુપાલન કરતા હોય, એમનો દીકરો હોય કે દીકરી, ભણેલા ગણેલા લાયકાત પ્રમાણે એમને નોકરી મળે એમની અમારી માગણી હતી. અન્ય પણ અમારી દૂધ સુધી આ દૂધે ધોયેલી ટોરકી એક પણ દિવસ ચેરમેનોને કોઈને કોઈને રીતે હેરાન કરે છે, કોઈને કોઈ રીતે ઓડિટ કરાવવા માટે પણ મોકલી દે છે તાત્કાલિક જોને એમના બાપની અમૂલ ડેરી હોય એ રીતે. એટલે અમારા તમામ 1258 ડેરીના ચેરમેનો આજે ભાથી દાદાના ફાગવેલ ધામે દર્શન કરી અને વીરપુર ગામે અમૂલ ડેરી દ્વારા 40,000ના ગુંઠો જમીન અને એ 4 લાખ રૂપિયાના ભાવે જ્યારે આ જમીન ખરીદી છે, એવો ભ્રષ્ટાચાર કર્યો છે, ત્યારે અમે તમામ ત્રણેય જિલ્લાના ચેરમેનો એ જમીન જે ખરીદી છે એ જમીન સ્થળ તપાસ આજે કરવાના છીએ. ત્યારે અને આ તમામ મારા ત્રણેય જિલ્લાના ચેરમેનો, અમારા સૌ આગેવાનો અને તમામ સમાજ સાથે છીએ. ત્યારે આવનારા દિવસોની અંદર આ દૂધે ઢોળેલી ટોરકી છેલ્લા 10 વર્ષથી લોકોને, અમારા પશુપાલકોને કોઈને કોઈ રીતે હેરાન કરી રહે છે, ત્યારે આ વખત.